ઉમરાળા ગામે ત્રણ પોલીસ જવાનો આરોપીઓને લેવા ગયા હતા. તે દરમિયાન આરોપીઓ ઉશ્કેરાઈ જઈને હથિયારો વડે ત્રણ પોલીસ જવાનો ઉપર તીક્ષ્ણ હથિયારોનો ઘા ઝીકી દેતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવ બનતા ચકચાર મચી જવા પામી હતી. ઉમરાળા ગામે તપાસના કામે ગયેલા ત્રણ પોલીસ કર્મચારીઓ પર આરોપીઓએ ઘાતક હથિયારોથી હુમલો કર્યો હતો અને ઘવાયેલા ત્રણ જેટલા પોલીસ જવાનોને ભાવનગરની સલટી હોસ્પિટલમાં તેમજ બીમ્સ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે મળતી માહિતી મુજબ ઉમરાળા ગામે અશોકભાઈ સિદ્ધપુરા નામના આધેડ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસ ફરિયાદ લખાતા પોલીસે આરોપીને પકડવા ગઈ હતી. તે દરમિયાન આરોપીએ ઉશ્કેરાઈ જઈને ત્રણ પોલીસ જવાનો ઉપર હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આરોપીઓ દ્વારા ગામના કોઈ મહિલાને ફોન પર જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતા પોલીસ દોડી ગઈ હતી, તો આરોપીઓને પોલીસ પર છરી વડે હુમલો કર્યો હતો. હાલ તો ઈજાગ્રસ્ત પોલીસ જવાનોને સારવાર અર્થે BHAVNAGAR ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘવાયેલા પોલીસ જવાનોને સલટી હોસ્પિટલ તેમજ બીમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પોલીસ કાફલો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા.
હા, એ તમારો એ તો એ ભલે ને કર્યો, એમાં એમ ક્યાં ઉપાધિ કરવાની. video કરમાં ભાઈ. એ
મને કીધું છે બે ત્રણ જણાએ.
ભાઈ.
છે ને ગામમાં છે, બધે અલગ અલગ જગ્યાએ જોઈએ છે. અત્યારે કઈ છે નહીં. ના ના ના, બધે એના ઘરે બધી તપાસ કરી પણ ત્યાં તાળું ને એવું છે.
કબૂતરા શેરી વાળું કોણ છે? અહીંયા ક્યાંક આવ્યો તો ને?
કબૂતરા શેરી વાળો અહીંનું કોણ છે ભાઈ લોકલ?